ભાનુ દાદા રામ રામ. કાલે આપણો તડકો વાંચીને એક ભાઈએ લખ્યું હતું કે હાવ નવરા છે. મિત્રો, હું ખરેખર હાવ નવરો છું, નિવૃત્ત છું, કાંઈ પ્રવૃત્તિ કરતો નથી. એટલે જે નવરા હોય એના માટે આ તણખો છે. અને એ ભાઈ પાછા નવરા નથી, એ હું કામ નવરા નથી મને ખબર છે. બહુ કાંઈ બોલશે તો હું એને મારા ઉપર કરેલી વાતચીત વાયરલ કરીશ. જેવો હોય તે આજે એક તણખામાં નવી કવિતા રજૂ કરું છું. એટલે કવિતા રજૂ કરું, ઓમે નવું ને ઓમે નવું, આ સિઝનને લગતી છે કે ગરમી ગરમી કાં કરો એ તો પડે ઉનાળો છે. ગરમી ગરમી કાં કરો એ તો પડે ઉનાળો છે. પવન આફે, તડકો આફે, હાંફ ચડે, ઉનાળો છે. ધરતી તત્તી પાટ પડીને ધરતી ઉપર અગન ખમે. ધરતી તત્તી પાટ પડીને છાતી ઉપર અગન ખમે, તો એ હુંકારો ક્યાં કરે? ખમવું પડે, ઉનાળો છે. નદી તળાવો કૂવાઓ સૌ પાણી હંકેલી બેસી ગયા. નદી તળાવો કૂવાઓ સૌ પાણી હંકેલી બેસી ગયા. નળના નાળચે બેઠા ટીપા ટળવળે, ઉનાળો છે. નળના નાચે બેઠા ટીપા ટળવળે, ઉનાળો છે. પાણી હાટું વલખા મારે, પાણી પાણી કરે પાણી, ખુદ પાણી જ પાણી પાણી કરે છે. પાણી હાટું વલખા મારે, પાણી પાણી કરે પાણી. ઝાડ જનાવર ઝંખે, ઝાડ જનાવર ઝંખે ક્યારે કે સાંજ પડે, ઉનાળો છે. શિયાળો ઠૂઠવતો પવન, શિયાળે ઠૂઠવતો પવન લૂનામે વેશ પલટો કરે અને ઈમાનદારીથી ફરજ બજાવે, લાય બળે, ઉનાળો છે. ડામરની ખમતી ધર સડકો ઝાંઝવા પીને દી કાઢે. ડામરની ખમતી ધર સડકો ઝાંઝવા પીને દી કાઢે. વાહનોના પૈડાની ક્યારેક ચીસ પડે, ઉનાળો છે. અને છેલ્લી, સ્વીકારવાની વાત સનાતન સમજી લેવા જેવી છે. સનાતન મારું તખલ્લુસ છે અને આ સ્વીકારવાની વાત છે. તમે સ્વીકારેલો કે ગરમી પડે એ તો પડે, એટલે પછી બહુ તકલીફ ના પડે. સ્વીકારવાની વાત સનાતન સમજી લેવા જેવી છે, નકર દરેક ઘટના વધારે અઘરી પડે, ઉનાળો છે. ગરમી ગરમી કાં કરો એ તો પડે, ઉનાળો છે. અને પવન આફે, તડકો આફે, હાંફ ચડે, ઉનાળો છે. ભાનુ દાદાના રામે રામ.